આવતીકાલે બારડોલીમાં સર્વ સમાજ સનાતન રેલીનું આયોજન કરાયું છે ત્યારે તાજેતરમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલ દમન મામલે રેલી યોજાનાર છે જેના ભાગરૂપે આજે બારડોલી રાજપૂત સમાજ વાડી ખાતે બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનોની બેઠકનું આયોજન કરાયું હતું આજ હિન્દુઓ પર થયેલા દમન મામલે દેશવર આક્રોશ છે ત્યારે હવે સુરત જિલ્લામાં પણ પડ્યા છે બારડોલી પ્રદેશ સનાતન સર્વ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરાયું છે બારડોલી સર્વ સમાજના આગેવાનો તેમજ નાગરિકો આ રેલીમાં જોડાનાર છે જે ભાગરૂપે આજે બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં એક બેઠકનું આયોજન કરાયું જેમાં બારડોલી પ્રદેશના ત્રીસ થી વધુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આવતીકાલની રેલીના સંદર્ભમાં જરૂરી ચર્ચા વિચારણા વિચારણાને માર્ગદર્શન આપવામાં આવ્યું નમસ્કાર સૌને જય શ્રી કૃષ્ણ આપણા ઐતિહાસિક ભારડોલી ખાતે આજે રજપુત સમાજની વાડીમાં ભારડોલી પ્રદેશના સનાતની સર્વ સમાજ દ્વારા એક મિટિકનું આયોજન કરવામાં આવ્યું અને એ આ થોડા દિવસો પહેલાં જે બાંગ્લાદેશમાં સનાતની હિન્દુઓ પર થયેલા અત્યાચાર અને એમના જે ધર્મસ્થાનો છે મંદિરો અને ધર્મશાળા સુધી એ પણ જે નુકસાન કરવામાં આવ્યું અને એક ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે એને વખોડવા અને એની સામે ચોક્કસ પગલાં લેવા ભારત સરકારને વિનંતી માટે એક રેલીનું આયોજન કરેલ છે જે આવતીકાલે બે વાગે સ્વરાજ આશ્રમ બારોલીથી નીકળી પ્રાંત સાહેબની ઓફિસે આપણે આવેદન આપવાનું છે અને એ માટે આજે લગભગ ત્રીસથી વધુ સમાજના આગેવાનોની એક મીટિંગ રાખેલી હતી આ મીટિંગ બહુ આનંદથી થઈ અને તેથી પણ વધુ દરેક સમાજોએ પોતાની સ્વૈચ્છાએ કે આમાં આપણને ટેકો મળે અને કાલે એક શાંતિ દ્વારા એક કોઈપણ જાતના વાદવિવાદ વગર શાંતિથી આ રેલી નીકળે અને આવેદન આપે એવું આપણે આયોજન કરેલું છે અને પાડોલી હંમેશા આવા કાર્યો માટે હોય છે આગળ એવા જ ભાવ સાથે ઐતિહાસિક બાડોલીને એ જ હજુ મળી રહે એવા ભાવ સાથે અમે સર્વ ભેગા થયા છે ત્યારે સર્વ નાગરિકોને આ પ્રદેશના સર્વ નાગરિકોને બે હાથ જોડી વિનંતી છે કે આ કાર્યક્રમમાં આપ સૌ આવો આપણે વિનંતી કરીએ છીએ સર્વ સમાજ તરફથી કે ભાઈઓ બહેનો વૃદ્ધો નાના બાળકો પણ આ રેલીમાં આવે અમને તમને હાથ જોડી વિનંતી છે બારડોલીમાં બારડોલી પ્રદેશ સનાતન સર્વ સમાજ રેલી સ્વરૂપે એક આવેદન આપવા અંગે મિટિંગનું આયોજન કરાયું હતું આવતીકાલે ગુરુવારના રોજ બપોરે બે વાગ્યે સ્વરાજ આશ્રમ સૌ ભેગા થશે અને ત્યાંથી શાંતિપૂર્ણ રીતે રેલી સ્વરૂપે સૌ નીકળશે સ્વરાજ આશ્રમથી થી જલારામ મંદિર રોડ લીમડા ચોક થઈ બારડોલી પ્રાંત કચેરી સુધી જવાનું નક્કી કરાયું છે ત્યાં દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાન કેન્દ્રીય ગૃહ મંત્રી વિદેશ મંત્રાલયને સંબોધીને એક આવેદન પણ આપવામાં આવનાર છે સુરેશ રાઠોડ એસ ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે